હેલો ડે ફેમિલી, સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. તો કેમ છો બધા, મજામાં? તો ફેમિલી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને આપણે સવાર સવારમાં ઇન્ટ્રો બનાવવા આવી ગયા છે ખેતરમાં. તો આ છે મિત્રો આપણું ખેતર, જે આપણે કાયમ તમને વિડીયોમાં બતાવીએ જ છીએ. અને એમાં દૂધી વાયેલી છે, તો બહુ સરસ મજાની દૂધી થઈ ગઈ છે હવે. અને એનું શાક બનાવી દીધું છે. આજે આપણે દૂધીનું શાક બનાવ્યું છે, તો બતાવીએ આપણે તમને. અને મિત્રો આ છે આપણા ગાય માતા, પછી એક આ છે ગાય. અને ગાય પણ તો કહેવાય, પણ અત્યારે તો એ રેલી કહેવાય આપણે ગામડામાં તો. અને સરસ મજાની જામફળી છે મિત્રો આપણી. તો આપણે હાલો આગળ આપણે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. અને
આપણે આવી ગયા છે, ટ્રેક્ટર લેવા આવ્યા છે અને આ ગઈ છે આપણું ટ્રેક્ટર. આપણું ટ્રેક્ટર છે.
તો ફેમિલી આપણે આજે ગયા હતા બહાર ગામ, તો થોડો વિડીયો શૂટ કરવાનો ટાઈમ મળ્યો નહોતો, એટલે એક ફ્રેન્ડને કીધું હતું કે તું જેવી ક્લિપો બનાવી એવી બનાવજે, તો વિડીયો શૂટ કરી કરી લેજે. તો એને જેવી બનાવી એવી આપણે વિડીયોમાં અંદર એડ કરી દીધી છે. તો વિડીયો કેવો લાગ્યો કેવો નહીં તો કમેન્ટમાં કહેજો. અને આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તો બાય બાય, જય માતાજી, જય દ્વારકાધીશ.